હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા પૂણા આઠ જેવું થયું. ફરિયાન વારે લીધા ને કુસા ભરવાના હે ભાઈ, પછી ભરી. હમણાં કામ કે દુઃખનું વ્લોગિંગ નથી કરતા. અપડેટ તમે દે દીધી હતી લખેન કે ગુરુવાર ને શુક્રવારથી વ્લોગ ડેઈલી ચાલુ રહે. એ વ્લોગમાં લગભગ નહીં ઓલું કે કે ગેપ આવે, અમુક કારણોસર નહોતા વિડીયા હમણાં મૂકતા સહારથી, અમુક રીઝન હોય, પછી બધું તો ન કહેવાય. તો એ આજથી રેગ્યુલર કાયમને જ વ્લોગ આવશે, વીડિયો. ને આજ સવારમાં જો ઉઠે ને સીધું મેં વિડીયોને મને આગળ યાદ આવે ગયું તે ચાલુ કરી દીધું. ને પહેલાં હું અમારું જીરું દેખાડે. હમણાં શોર્ટ વીડિયો નથી મુકાતા, અત્યારે શોર્ટ વીડિયો બનાવવો, એક બે બનાવવા વિચાર હે. હમણાં કામ રેગ્યુલર કંઈ રહેવાતું નથી. વયસમાં અગિયાર દિન ઉતા આવ્યા વિડીયા, તો એ બદલ સોરી. એ તો કાયમ રેગ્યુલર રહ્યું છે. ને એ તો કામ મારે ભણવા જવાની તૈયારી ચાલુ આજથી થઈ જાય ધીરે ધીરે. ચાર પાંચ દીમાં જ હું જવાની હે. થેલા ભર્યા ને તો એટલી વાર. ને અમારું જીરું એકદમ મસ્ત હે. અટાણે ફૂલ આવે ગયા. મને થાય કે મારા ભાઈના વિવાહ કરે ને ત્યાં હજે મારા ભાઈના લગ્નની મહિનો દીની વાર છે, પણ તા તા મને થાય કે મહિના દી પછી સાત દી માથે થાય ને તો કદાચ ઉપડે જાય, કારણ કે જીરાને અહીંયા પાંચ તારીખે બે મહિના ફિટ થઈ જાય. ત્રણ સાડા ત્રણ મહિનાની મુદતનું હોય, લગભગ સાડા ત્રણ મહિના જ માન રહેતું. જ્યાં અમુક અમુક જગ્યાએ આ હે ને, આથી ઓલી બાજુ બહુ મસ્ત સારામાં સારું. હું ગઈ ને પણ કહેતા હતા કે આ ગામમાં થોડોક હે ને કાંઈક કાંઈક જો આ ગેપ દેખાતા એ થોડોક હુકારા આવે. પેલા હુકારો આવ્યો હતો ને અટાણે કે અટાણે જો આ કંઈ હે તો નહીં, પણ કહેતા હતા કે મોલાની દવા છાંટવાની હે ને કે કાંક કાંક આ ઠારજા કરાવે ને તે હેઠથી પીળું થઈ જાય છે. આ હુકારો કાંક તો હોય, પણ એવા હાટું જ ઘાટું હતું તે કંઈ વાંધો નહીં આવ્યો. આથી ઓલી બાજુ એટલું સારું હે ને ઉપર વાત બહુ સારું હે. ઓલે હેઠેથી તે આ સુધીમાં થોડોક આવું હે. અને જોયું કાંક કાંક ક્વેશમાં ગેપ ગેપ દેખાતા. બાકી હાવ જાતું કે નથી રહ્યું ને. આ આ ક્યારો સૌથી હારામાં હારો હતો, પણ આ હે ને એક તો હીરું પડે ને આ પાણી ભરાણું હતું, એને લીધે છે આને જ દેખાતા. તો હેઠા મેળનો હે તો વાંધો નહીં.
પાણી ભરાણું ના જો ને જ થયું. ને અમારી વાઢરી જવારે એકદમ હારામાં હારી હે, નેદવાના હે બે ક્યાર. ને મકાઈ, અરે મકાઈ કેમ આ જવારે ઠાવકી હે. ને આથી હજી એક ઝીણકી જવારી છે, કારણ કે અમે અમારે રામુ હાટું થઈને વાવવું તો પડે થોડું ઘણું. ઉનાળામાં થોડું ઘણું વાવ્યું, અડધા વીઘા જેટલું જવાર કે કંઈક હોય તો કામ સુમાહામાં પાછું નાખવા થાય. એમ કે હેઢાને વાઢવા હેધાઈ હતા, ભાગ્યાને વાઢવે દે, પણ તોય યાર હોય તો નાખવા થાય. જો આમાં લીલું સમ ખેતર દેખાય અટાણે બધાયને. આ બાજુ અમારે પાડોશી સણ જો આમાં વધારે ગેપ ગેપ હેના જ છે. બાકી જો ઓલી ગમથી પછી હાવ ઘાટું હોય, એ આથી જ વાં સુધી એટલામાં વધારે, બાકી કઈ નથી. તો બાકી થોડું ઘણું તો અટાણે જીરામાં હોય જ, અમુક અમુક ને તો સારા એવા જતા. જો આ વાંધો, જો આ છોડવા, જો કે કાયમ ધીમા બે ત્રણ રાઉન્ડ મારે મારા મામો ને મારી ફૂઈને કંઈ પ્રોબ્લેમ ન થાય. કે દવાનું જરાક ધ્યાન રાખીએ ને વધારે, આમ દવાનું ખાસ હોય. હમણાં અમારે મોડું છે હું દવા છાંટવાનું, એ આજ તો છાંટવાના હે, કીવાને છાંટવાના હે, એ પછી આગળ વીડિયો. અહીં બકાલું વાવલ છે ને આ જવાય ને આ થોડીક જવાય છે. મને થાય કે આ તો ભાગીએ વાવ્યું હોય તો કઈ કઈ ખબર નથી. ને આ થોડીક આ પાસતરી છે થોડીક, એટલે તો ઘણી થઈ જાય. તાર પાસે જીરું ઉપડીએ ને ત્યારે તરત વાવે દીધું વેલેરી, તો વેલેરી થઈ જાય. પાછું બહુ જાજી કરીએ ને તો મજૂર નથી જડતા ઉનાળે, કારણ કે ભાગ્યા વ્યાં જાય, કોઈની હોય નહીં. અહીંયા આગળ પાડોશી ને બધાને મોસ્ટ ઓફ જીરું હોય ને જવાર. આજે પછી જવાર્યું ને ઘઉંમાં એવી નરવાઈ છે ને હારામાં હારે. ને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું સબસ્ક્રાઈબ કરી દેજો. મારે તો હજી વાહિંદા ને બધું કામ પડ્યું હોય છે. એ તો આમ આગાનું કામ એ મલક રૂગણા હે, પછી તો ધોવાના ને મશીનમાં નાખી દે. કાલે મશીન નહોતું કીધું. ને અમારે રામુ બાર બાર બદલાવી ને ખાય. ને યોગેશ જો બુલેટનો અવાજ આવતો હોય, દૂધ લેવા છે. માંડવી અમારી બધી હમી થઈ ગઈ. એ અમે દે દીધી ટેકા, મેં કામ વાત ને જ જોવાની, ટેકાની વાત ને જ જોવાની, દે દીધી. હમણાં તો જ છે. જો અડધી બારોબાર બાસકા કાઢ્યા ને ઢાંકી, બાકી ડેલામાં પડી, કારણ કે એ બાસકા નીકળે ને પછી જે બાકી રહી ગઈ હતી ને હમી એ પછી થાય હું ત્યાં બેરલું નીકળ્યા અમારે માંડવીમાંથી, તે ઘઉં કાઢવાના હે. જો આમાં જ ઘઉં દટાઈ ગયા હતા માંડવી.
ઓહો, આ તો ખુલવામાં કેવરા જ્યાં એટલે એ પડી વાંય તો ખૂણો ખાલી છે થોડો ને આ આ બાજુ ઢાકલ પડી. હેલો ફ્રેન્ડ, સીતારામ. પાછું બીજી દાન હવેરી કીધું તો એ જ ભૂલાઈ ગયું, પણ કઈ ઘણા ટાઈમ પછી વીડિયો બનાવવાના એટલી ને અમે જઈએ જામનગર લેતી દેતી કરવા. મારે આ સેલો ધક્કો હે ને આ થોડુંક હે ને ફિટિંગ કરાવવાનું હે, થોડાક જે લૂઝ થાય થોડુંક એમાં હમુન કરાવવાનું હે, કટ કરાવે તો એ બે કુર્તી લઈને જા. ને જે આજ કેટલા દીથિયા પડી હતી એવું તો મેં જોયું જ નહીં, માપ જ ન કીધો તે કાલે માપ કીધો ને તે જરાક લૂઝ ને થાય તે વરે ફિટિંગ કરાવવા નાખેવા. ને આજ સેલો ધક્કો હે, લગભગ નહીં જવું પડે, એ જવાનું જ ને બધું થઈ જાય ક્લિયર. એટલે આજે હું જ્યાં હીવા હાટું કે બંગડિયું, સુડલા, ઝીણા મોટા કટલેરી લેવાની હે, પશુ લેવાના હે, સંપલું લેવાના હે. આજ શુક્રવારે હે ને બધું લેવાય જાય. બુલેટ લઈને જાય કારણ કે પાર્કિંગમાં હલવું લાગે. બાકી હમા હે લબાસો નહીં તાર તારનું લગભગ તો આવી છે ઠાહો ઠાહ ભરાઈને એવું થાય. પછી કાંઈ આમ સંપલ ને ખોખા ન લે, ખાલી એમની રે ચોરીમાં નાખી દઈએ. તો હાલો જઈએ, બાય. યોગેશ, તમે કીધું ને વીડિયો એમને તો રામ રામ સીતા.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? જો પણ દેખાતો નહીં, સામે પ્રકાશ આવે.
તડકો આવે. તો ફાઇનલી અમે સુપર માર્કેટમાં એન્ટર થઈએ, હજે જઈએ. ને જો આ લીધું મેં આસ્થામાંથી, તો મારે ના આજે હા એની દુકાન ઝીણકી આ હે ઉપર લીધું વંશિકામાંથી, પણ મેં નહીં. જો આ આસ્થા, આથી મેં ઓલું લીધું. તો જો આ વંશિકા ઉપર દેખાય ને ઉપલે મેરીથી લીધું. બસ દેવા જ જઈએ ફિટિંગમાં. આથી ડ્રેસું ને કાપડ ને એવું બહુ મસ્ત છે. આથી મેં કેટલાય લીધું. તો બસ મેં ઠેલો ભરી લીધો ને હું જાઉં, બરાબર. બાય બાય. એક ઠેલામાં થઈ જાય.
નો જ થાય ને કોઈ દી.
જાતી તો નહીં હજી જવાની વાત. હેઠી બે સોફે બે હેઠી બે જાય. આ હે ને ન્યુ બેગ લીધું યોગેશ યોગેશ માટે સ્પેશિયલ. નહીં તમારા જૂના ઠેલા છે એ આપણે તો હાલશે. એટલે યોગેશ નું તો ને એમને આવવું જોઈએ ને તમે કપડાં ને બધું રહી જાય.
ઓલી બાજુ, ઓલી બાજુ.
હું તો કરતી હતી.
હમ.
આમાં પડ્યો સામાન. અમે આજ જામનગર ગયા હતા ને કઈ વીડિયો શૂટિંગ નહોતું થયું ના, કારણ કે લેવા દેવામાં જ હતા. તોય વહેલું લઈ લીધું. કઈ સાડા ત્રણ થયા ને ત્યારે અમે ઘેર પાછા ભાગી. તો આ એટલો સામાન ને આ સામાન હા, એક ધ્યાન રાખવું પડે. આટલા સામાન લીધા છે. તો કામ કામ લીધું, કટલેરી ને મેન ઝીણું મોટું પશુ ને એ લેવાનું હતું, તો એ દેખાડું કામ કામ લીધું. સંપલ તો પેલા હે ને મોજડી લીધી, ગમી મને, એક જોડ આ લીધી. સંપલ મેં પેલા ફાઇનલ કરી નાખ્યા. એક આ લીધી છે, પોસા અહીં ગળે પર અહીં પોસા પહેરવાનું. આ બે જોડ લીધી સંપલ. પછી આ લીધું ચુબલો, પહેલી વાર મારા માપનો જડે ગયો. ને રેડ કેવા હાટું લીધો? કારણ કે રેડ તો હું મારે કઈ વસ્તુ પહેરવાની નથી, પણ તોય મેં રેડ લીધો. હવે કેદું પહેરીને એ કંઈ કહે નહીં, પણ મારે કોન્ટ્રાસ્ટ મેચિંગ થાય કઈ યોગે, એવા હાટું મેં રેડ લીધો ચૂબલો. પછી આવા ઝીણા મોટા બંગડા બંગડી તોય એક તો તોય એનું તો ભૂલાઈ ગયું. હારની દોરી કરવાની હતી એ તો તમે જો.
એમાં વિજયભાઈ પાસે જઈ તો લેવી.
હા, આવા લીધા, ચેક નજીકથી દેખાડજો. તો આવા હાથમાં પહેરવાના. આ બે લીધા છે, એ પહેરવાના હે સ્પેશિયલ એ હાટુ. સેમ બે, સેમ ટુ સેમ. પછી આવા લીધા. આ કોથળી વગર હવે નાખી દીધા મેં વળી. હા, માથામાં નાખવાનું. પછી એક સેટ લીધો, એ મારે પહેરવાનો છે, કેદું પહેરાય એ વિસાવે. પછી પછી હુનાનું કરાયું ને ઈ આ લીધી હોય. ને પછી આ બધા માથાના છે ને નાતીઓના સાંકલા ઝીણું મોટું સ્કાટા પીનું પીનું બોડી લોશન લીધા. સ્પ્રે મેં એક હું હે ને બધા સ્પ્રે નથી સાટતી, સ્ટ્રોંગ હોય ને એકદમ એ મને માથું ચડે તરત. હાવ નોર્મલ હોય ને, હાવ નોર્મલમાં નોર્મલ, હાવ ભલે ને પચાસ રૂપિયાનો હોય પણ નોર્મલ મારે હાલે. તો એ જો આ એક લીધો, યોગેશ ત્યાં લીધો. યોગેશ પાસે તો હે મલક કલેક્શન. બે એની મેં ગયા હતા આફ્રિકાથી યોગેશ કે તે ઈ બે પડ્યા, એક ઇંગ્લેન્ડના અને શિયાળાથી લીધા, તો એની એક ગમ્યું ને તે લીધો.
એક ઇંગ્લેન્ડનો હે ને શિયાર હાથી લીધેલ પીડે. હજી એક આથું લે.
એ તો બસ યોગેશને સ્પ્રે નો બહુ શોખ, કાયમ કાયમ જે નાતું ન હોય ને એને સ્પ્રે નો બહુ શોખ હોય.
એ તદ્દન વાત ખોટી છે.
સ્પ્રે બહુ જોઈએ. પછી આ બોડી લોશન લીધા. પછી આવું ઝીણા મોટું આ તો પછી કામ દેખાય પીનું કોમ્પ્લે.
એ મોટું બધું
હા, પછી બકલ મસ્તીના લીધા. આ બોન લીધું. આ આખું પેકેટ લીધું ઉજળું મીન્સ બોનનું. પછી મોઇશ્ચરાઇઝર, ફાઉન્ડેશન, પાવડર, સીપિયા, વ્હાઈટ ટીશ્યુ, એટલે ભીના આવે એ બધું આ બધું લીધું સ્પેશિયલ મારા માટે. એટલા નેપકિન ને આપણે રૂમાલ એ રીતે બધું નેપકિન ને જ મીન્સ નેપકિન તો જો કે મોટા કહેવાય, આ તો રૂમાલ જ છે.
રૂમાલ ને બધું.
કામ એવું લુગડા બદલે તો નેપકિન એ બદલે, પણ અટાણાથી એટલું બધું બદલાવું પણ ઓલું ન કે કે તાર નેપકિન જડીએ નહીં રૂમાલ હોય તો જો કે હું એક એક પર્સમાં જ નાખી દઉં.
તારે હુંજે નહીં રી.
તો પેલા હું પર્સ બતાવું, પર્સ તો દેખાડે બસ મને. આ યોગેશને વધારે ગમતું હતું, મને ગમતો હતો, યોગેશ પેલા કીધું.
મારી પસંદ હે.
હું તો જરાક મન હસું હસું કે આ મસ્ત લાગે કે ન્યુ કે ના કે આવા તો બધા ક્લોચ વાળા ને આવા તો હે ને અત્યારે ફેશન હે, બધે આવા જ નાખે કે આ તું નાખ. આ હું પોટલી પર્સ કહેવાય, પણ પોટલી પર્સ ના એક જાતનું ઓલું પોટલી પર્સ એક ગોળ હોય, થોડોક યુનિક છે.
થોડુંક યુનિક,
તો મેં કીધું હાલો આપણે તો ગમે એ નાખવાનું જ છે. તો પછી આ ગમે ગયું એક આ લીધો.
થોડોક એવી મત જ જશે, મન નહોતું માનતો, પણ પછી વાંધો ન આવ્યો.
હા, એવી ના ને આને આ એક નાખ્યું તો એવું.
હમ
પછી આ એક લીધો, આમાં ઓલી છે.
ચેન્નઈ હે.
બાકી આવું મારે હે પહેરવાનું ને આમાં આવું હે પહેરવાનું એ કેતા કીધું કે આ આ હાવ આવું ને સેમ તો એ અલગ ને આમાંય હાવ સેમ ને તો થોડુંક તો આ લીધું.
કોન્ટ્રાસ્ટ મેચિંગ થાય.
બસ આ એ દેખાય ને તો સેલેક્ટ મને ગમતું હતું. આ કંપનીનો આવે ખબર ને, આ આ માયલા કંપનીના એકદમ મોંઘા આવે
કઈ ભૂલા ગયું નામ.
બ્રાન્ડ, આમાં કઈ મૂકતો ના, પણ આ આવે કંપનીના મોંઘા. મારે તો મોંઘો નતો, સસ્તો.
First copy.
હા, કોપી છે, ઓરિજિનલ ના હતા ને કે તારે ઓરિજિનલ બહુ મોંઘો આવે. આપણે ખબર ને ઓલો હિતાવી હિતાવી હજાર ખબર ને મોલમાં ગયા હતા તે ઈ આ ટાઈપનો જ હતો, નાનો હતો.
લુઈસ વિટોન ના આવે આ ટાઈપ. લુઈસ વિટોન એ ટાઈપ જ કે કંપની નામ પ્રોપર ને પણ સમજી જજો તમે.
હા, એટલે ગુચી મલકની કંપની આવે કઈ ગુચી ના મલક ના કંપની.
પણ મેં જો એક આ લીધો, આ કઈ વિવાહમાં નાખવા કે ના લીધો, પણ નોર્મલ મારા પાસે ને એક મેં મારા નણંદના વિવાહમાં લીધો હતો વ્હાઈટ કલરનો, એ ઈ ગઈ ઠીકનો મૂંઘો હતો બધાયથી ગઈ. આ તો એટલા ગઈ ને આ તો ગઈ ઠીક ને ટ્રેનિંગમાં આવે ગઈ.
હા, એ એક ભાવમાં ત્રણેય આવે છે.
હા, એ તે તો મૂંઘો અમને દુકાન એટલે દુકાન પ્રમાણે હોય. પછી આપણે જોઈએ, આપણે અંદરથી લીધો, ઓલો બારે બાર અમને દુકાને લીધો હતો ને તો એ થોડો મૂંઘો, પછી હે હેવી મટીરિયલ એ તો જો કે આ હે હેવી, પણ ઈ એક પડ્યો હતો ને આ એમાં ત્રણ આવે કે એટલી કિંમત.
મેન દુકાન ને દુકાનમાંથી આપણે ભાવતાલ કરતા કેવું કાવડે એના ઉપર આધાર હોય ને દુકાનની દુકાનવાળાને વેચવાની ગરજ કેવી છે.
હા, એના ઉપર એવું ન હોય. હાવ રસ્તા ઉપર દુકાન હોય ને જામનગરમાં હાઈવે ઉપર સુપર માર્કેટમાંથી મેં ઈ લીધો હતો ને આ ત્રણેય સુપર માર્કેટમાંથી લીધો. પણ ઈ યોગેશ કાચની મોટી દુકાન હતી હાવ રોડ ને કાંઠે.
આ બર્ધન ચોકમાંથી લીધો.
હા, સોરી, સુપર માર્કેટ ક્યાં બર્ધન, ઓલે બર્ધન ચોક, સુપર માર્કેટ ભૂલાઈ ગયું, સોરી.
બર્ધન ચોકમાંથી જ લીધો હતો.
તો એમાં આ ત્રણેય આવે ગયા, ઓલો એક જ આવ્યો હતો. તે તો મેં મારા નણંદના લગ્નમાં લીધા. મોસ્ટ ઓફ મારા ફોટામાં અને અમદાવાદ ટ્રીપ કરવા ગયા તો એ વ્હાઈટ પર્સ જ હતો, પણ એ બહુ મસ્તીનો હોય એકદમ. તો પછી હું તો પછી મેં નહોતો લીધો કે આ એક હું હે ને ગમે ને જાણતા આપણે ડ્રેસ ઉપર, ડ્રેસ તો ને મીન્સ કુર્તી ઉપર ને આ નાખવા જવા થાય ક્યાંક જવું હોય તો આડા મોબ પર્સ ઓલો પૈસા ને મોબાઈલ બે પડ્યું રે.
મોબાઈલ ને બધું પડ્યું રહ્યું આમાં.
કટલેરી જેના મોટી હતા, દાંતિયા રાખે, મારા ગમ મલક રાખે, સાંડલા ના તે. તો એટલી બધી ખરીદી કરવા ગયા ને મારા ડ્રેસનું ફિટિંગ ને કરાવવાનું હતું તો એ બધું થઈ ગયું. એ તો નહીં દેખાડે. તો બસ જો એટલી શોપિંગ કીધી હતી. આપણે કહીએ કે અમે અમે કેટલા દસ સાડા દસ વાગે ગયા, અગિયાર વાગે તો પૂઈ ગયા. પછી ઝીણા મોટું ચાલુ કર્યું. અમે ગયા બર્ધન ચોકમાં, જામનગરના ઝીણી છે ને એને ખબર છે બર્ધન ચોકમાં કામ હોય ને કામ ન હોય. બર્ધન ચોકમાં દુનિયાની કટલેરી આ તે ઝીણું મોટું લેવું હોય ને તો એની આ ઓલું ન કે બજાર છે આખી, એ બજારમાં રેકડ્યું ઉપર એ અમારે જવાનું ના થયું. ને હજે તો અમે કેમ એક વસ્તુ લીધી હતી કદાચ, એમ સુડલો જ લીધો હતો ને નગરપાલિકા વાળા આવ્યા, આખું બધું ગાયબ દુકાનોમાં. પછી પછી દુકાનેથી આ બધું લેતું. રેકડીમાં લેવાનો મતલબ એ હોય કે ના બધું સસ્તું જડે ને સારું જડે. આપણે જેવું જોતું હોય ને તાવ ટીકાવ માટે રેકડીમાંથી સીપિયા લઈએ કે વાંથી લઈએ, પેકિંગ એક જ હોય, પણ દુકાને થોડુંક મોંઘું પડે ને એમાં સસ્તું પડે. પણ અમારે પછી ના દુકાને જ જવું પડ્યું, કઈ ઓપ્શન અમારી પાસે નહીં. પછી કેમ ધીરે ધીરે પછી આવતા તો આપણે તાર વારે ખુલવા માંડે, એટલે કાયદો વધારે હે ને તોય એ હસતા રાખે.
હમ.
ને અમે લેડી બેગમાંથી લીધું હતું દુકાન. આ દુકાને તો ખબર ના કઈ આ પશુ લીધા એના તો.
તો આટલી બધી શોપિંગ હતી, કેવી લાગી કીજો કોમેન્ટમાં. અને તમે કહેતા કે બંગડીયું આ એટલું જ લીધું, મારી પાસે હે બીજું એ દેખાડી નહીં. આ અટાણે મેં એટલું જ લીધું, મારી પાસે હે બધું પડ્યું મેચિંગ મારે પહેરવાનું હોય ને એ બધું. તો પછી રોગે રોગે તો હું પહેરતી તો હું નથી તો ન લીધું. બાકી માથામાં નાખવાના જ રહો લીધા, બદલાવ્યા રાખી થોડી ઘણી. ને ઉતા મસ્ત, બહુ મસ્ત મસ્ત હતા. આ ગમે ઈ તમે લ્યો ને આ હોનું, પણ એક આમાં હું ધબરાણી એટલે હજે મને અફસોસ છે કે આમાં મને વધારે ભાવ દેવો પડ્યો. પણ હાલે હે એવું મસ્ત ને જો બટરફ્લાય. નકર બીજે સસ્તા જતા હતા. મેં એક દુકાન જોઈ હતી, મેં કીધું ના જાય તો ના જાય તો ભાવ એનો હતો ફાફડા ફાડે નાખે. ને આ બેગ લીધું, બેગ તો બધા જોવે જ લીધું ઓલરેડી. આવો કલર છે. તો આ વિડીયોનો એન્ડ હું વાંચ કરી ને વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી.